એમાં કોઈ ના નહી તમે માણસ એક લાખ રૂપિયા ના છો મેં તમારો એક વિડીયો ખરાબ જોયો ને એટલે તમને ફોન કરવાની ફરજ પડી પાળિયા ની વાત કરીને જે પુરા પૂરાની કે આ આંધાય છે ને પાળિયા કે રીતે ક્યાં છે તમે એ રીતે બોલો છો પાળિયા એની વાત કરી હોય બાયુ અમારા ગયું હોય પછી દવા પીને મરી ગયા હોય એટલે અમારા પાળિયા એમ થયા હોય તમારા પાળિયાને ને તમે ઓળખતા ન હોય એટલે તમારે ક્યાં દુખ લગાડે છે એવું પણ મૂળ બાયું રિયામણા માં જ મર્યા એટલે અમારા નઈ એમ તમારા કરીને કરાય અમારા તમારા એવું ન બોલવાનું હોય કોઈ કોઈ અમારું તમારું ન હોય અમે તમે જુદા થોડા થી તમે જ્યાંથી જન્મ લીધો ત્યાંથી મેં લીધો કાઈ એમાં કાઈ બીજું એમાં ફેરફાર તો ના આવે તમારું મૂછ ઉગે ત્યાંથી મન ઉગે એ વાત સાચી છે પણ તમે દલિત છો અમે કાઢી અમે દલિત નથી કાકા અમે ઓરિજિનલ ક્ષત્રિય છે હા પણ તમે આ પરપુરામાં ફરસી ફેરવી ને ત્યાંથી અમે અમારામાં વાળી વાળા ખાતર ખુમાણ જાડેજા ગોહિલ અમારામાં કઈ અટક એવી આવી દલિતની હા પણ અમારામાં ખાંડું પાણીવા જાય ક્યાં ખાંડુ ક્યાં ભળી જાય લે તમે આ મારા ખાંડુ પાણીવા ગયું તું કાકા

એ તો મન ખબર છે પછી અમાર જે દેશી પીવે ને એ બાપુ ભેગા ઘઉં ભા પીવે ને પછી ઘઉં ભા પતિ ગયા દેશી ચાલુ કર્યું નકર અમારા માં કોઈ પીતા નહી સમજ્યા નહી તો અમે રાજા રજવાડું ભેગા રહી ગયા એ તો તમે અમે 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 કઈ વાત બાપુ ભેગા મેતરાય ગયા મેતરાય અમે મેતર તરીકે રાજ માં રહેતા પછી બાપુ કે લ્યો ઘૂંટડો તે ઘૂંટડો લેવા ગયા ને એમાં ચડ્યું પછી ઘઉં ભા પીધો પછી દેશી લીધું ઘર નો માલ ચાલુ કર્યું નકર અમારે તો તમને ખબર ઘઉં ભા સિવાય કઈ લેતા જ નહિ ઈ વાત તો રેડી છે તમે માણે રેડી છો પણ મારે હું વિદ્યા તો છું કોને પણ એટલે મેં આ જોયું એટલે તમે અમુક જે અમુક વસ્તુ તમે જે ન કરો તમારા પાળીએ વાત ન કરી મેં એમાં કોઈ પૂતુ ભાગ કે દલુ ભાગ એવું કંઈ કીધું હોય આવડા અંકા ભાગ તમારી ગયા તો તમારી વાત કરાય બાકી મેં જનરલ વાત કરી હોય જનરલર માં તો સમજી લો આખો દેશ આવી જાય તો હું દેશની વાત નો કરવાની આખા દેશ આપા હું ઈ દેશમાં જ રહું છું ને એટલે આખો દેશ આવી ગયો આખા દેશમાં હું આવી ગયો વાત થઈ પૂરી અત્યારે ક્યાં તમને અત્યારે કઈ જગ્યાએ હું અટન તમારા ગામ માં જ છુ વિસાવદર માં છો હા કઈ જગ્યાએ હું અહીં ફોર્મ ભરવા આવ્યો છુ ફોર્મ ભરવા તો આવો ઘરે સા પાણી પીવો આ પાણી પીવા તો હું આ છે ને અહીંયા આ ટિકિટ નું ફોર્મ ભર્યા પછી નવરો થાવ એમ છું તો ખાવ મારા હમ મજાક કરો અરે તમારા ખોટું બોલું તમે મોણિયા રોડ ઉપર મારી ફોર્ચ્યુનર કાયદાના પિતા રોડમાં જ પડી

કઈ બાજુ બસ સ્ટેન્ડ બાજુ રોડ ઉપર મારી રોડ ઉપર ફોર્ચ્યુનર પડી છે કાયદાના પૈસા ભગવતી ફાર્મર ભગવા ફાર્મર ને એની સામે મારી ગાડી પડી ભગવતી માર્બલ માર્બલ રંગકોત્રી માર્બલ રોડ હા આ ઓકે હેલો હા હા આપે કોણ બોલો એ ઉતે ભાઈ બોલું ભાઈ હે ઉતે ભાઈ કાઠી

વિસાવદર છે ને એ મારા મામા નું ગામ છે એટલે હું વિસાવદર હતો વિસાવદર મેં તમને કીધું નહી બોલા ભાઈ હવે સુરત દાદા નામ તો એ વાત થોડી હોય ખોટું બોલો

અરે આ તો મેં કીધું તમે આવ્યા મેં ઓલા ભાઈએ કીધું ને એટલે મેં કીધું આવ્યા તો કેમ ગયા કે ના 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 એવું કાઈ નહીં આપણે કોઈ દી બાજવા પર ઓળવા માથે અરે એમાં બાજવા બોલવા નહીં આ તો તમે કીધું કાલો આવું છું હમણાં એટલે તમારું અમારા ગામમાં એક ખોડું છે અમારું આખું કાઠી સમાજનું ગામ છે એક ખોડું છે તમારીનું માણાવો ગામ આવ્યું ને અહીંયા તમને પૂછી લેવો હું વાળા ટકના છે સુરેશભાઈ માણાભાઈ વાળા ઠીક ઠીક અમારે તો આઠ પેટી વહી ગઈ

એ રેકોર્ડિંગ હતું એટલે એ આપડા છોકરા ને કીધું મુકો વિશાલ વદર ફોન હતો એમ તો તમારે આમાં પછી તમારે કઈ વાત નો થાય એટલે પછી તમારો ફોટો બોટો નોતો એટલે મેં કીધું સંવાદ ઓલો આપડે બેય વાત કરી તી ને તો એમ મૂકી દે અહીંયા આપડે ક્યાં કોઈ ગલત વાત કરી છે હા તો ફોટો હોય તો મોકલજો ના ફોટો જ નહીં મોકલું એટલું તમે ફોન જ ન કરે તમે આ recording ને કરો ને